ગઈકાલે એટલે કે ચૌદ તારીખનો દિવસ જે છે સમગ્ર ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર હોય તો રાજકોટથી ચૌદ કિલોમીટર દૂર આવેલું રતનપરની ભૂમિ અને આ ભૂમિ પર ક્ષત્રિય સમાજનું જે છે તે અસ્મિતા સંમેલન રચાયું, મહાસંમેલન હતું ને તેમાં લાખો ક્ષત્રિયો એકઠા થયા અને એક જ માંગ ઉઠી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. એની સામે આવતીકાલે સોળ એપ્રિલનો દિવસ છે અને પરસોત્તમ રૂપાલાની જે ટિકિટ છે તે ફોર્મ ભરાવાની જે છે દિવસ છે અને તમામ તૈયારીઓ પણ થઈ ચૂકી છે. ત્યારે હાલ આપણી સાથે આ વિષયની ચર્ચા કરવા માટે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર.
સર, શું કહેશો કે જે ગઈકાલનો દિવસ હતો, સમગ્ર ગુજરાતની જે મીટ હતી તે રતનપર તરફ મંડાયેલી હતી અને લાખો ક્ષત્રિયો એકઠા થયા અને જે મહાસંમેલન અસ્મિતા સંમેલન રચાયું અને લાખો ક્ષત્રિયોની જે એક જ માંગ રહી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય, કઈ રીતે જોઈ રહ્યા છો સર આ સંમેલનને?
મેં હિન્દુસ્તાન આપણે જ્યારથી કમસે કમ વાંચતા લખતા થયા ત્યારથી વાત કરું તો મેં હિન્દુસ્તાનની આ પહેલી એવી સરકાર જોઈ છે જેને ડેમેજ કંટ્રોલ માટે થઈને રસ ન હોય એવું લાગે છે, અથવા તો શિંગડા ભરાવવા છે, લડી જ લેવું છે એમ.
હમ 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 હમ
કારણ કે જ્યારે તમને એડવાન્સ કહેવામાં આવે છે, એક તો આ સળગતો અને સંવેદનશીલ મુદ્દો છે, એમાં તો કોઈ સંશય નથી, સરકારે જાણે છે એટલે જ ક્ષમા યાચના કરી છે, નંબર વન.
હમ હા હમ
નંબર ટુ, તમને એક સંમેલન થઈ ચૂક્યું, એક ધંધુકામાં થઈ ગયું, બાકીની મિટિંગ થઈ ગઈ, અને જે સમાજ છે એની પ્રકૃતિથી તમે વાકેફ જુઓ કે આ કઈ પ્રકૃતિનો સમાજ છે, જે સિંહ બાળ કહી શકાય એ ટાઈપનો છે.
હમ હા હમ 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 હા
ઓકે, એણે તમને એમ કીધું છે કે અમે સો એન સો દિવસે રતનપરમાં આટલા લાખની હાજરીમાં અમે સંમેલન કરવાના છીએ અમારી અસ્મિતાની લડત માટે.
હમ
હવે આટલું બધું તમને જ્યારે એડવાન્સ કોઈ માણસ કહી દે છે તો where is the mechanism, political mechanism ક્યાં છે?
હમ hmm
તમે કોકને ભારતીય જનતા પાર્ટીવાળાને કોક કોંગ્રેસમાંથી ભાજપમાં લાવવાના હોય તો રાતોરાત કમલમ શણગારાઈ જાય છે, ફૂલના ગુચ્છા આવી જાય છે, કાર્ડ બની જાય છે, એની રસીદ બની જાય છે અને વાસ્તે ગાસ્તે બધા આવે છે અને બધું ગોઠવાઈ જાય છે.
હા
ટૂંકમાં તમારી પાસે મિકેનિઝમ તો છે જ બધું, રાતો રાત બધું કરી શકો એવું.
હમ
પણ એક સમાજ જે વર્ષોથી તમારી સાથે સિત્તેર ટકા જેવો ક્ષત્રિય સમાજ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો સમર્થક રહ્યો છે.
હમ હમ
આપણે જાણીએ છીએ કે આ ક્ષત્રિય સમાજ છે એ સમાજ છે જેણે પોતાનો આ તમારો ભારતનો નકશાને અખંડ બનાવવા માટે થઈને મા ભારતીનું પૂર્ણ ચિત્ર તમે જે જુઓ છો અત્યારે સર સે લેકે પાંવ તક, એ કોને કારણે છે?
હમ
ક્ષત્રિય સમાજની બલિદાનને કારણે છે, રજવાડા આપી દે એ કારણે છે. એને બીજું કોઈ વાંધો ક્ષત્રિય સેનાને છે નહીં.
હમ હમ
તમે એને આઇસોલેટ કર્યા, એટલે કે પોલિટિકલી આઇસોલેટ કર્યા તોય ખમી ખાધું. તમે એને અત્યારે ટિકિટ એટલી જોઈએ એટલી ન આપી, ખમી ખાધું.
હમ
એણે ક્યારેય કોઈ વસ્તુ માગી નથી. આ સમાજ માગવાવાળો ક્યાં? તો બાપુ છે ને, ઓલા ભાઈ કાલે એક સંમેલનમાં કીધું હતા કે અમે આપું છું એટલે હું બાપુ છું. બહુ મને શબ્દો ગમ્યો કે વાત સાચી છે, આ સમાજ દેનારો સમાજ છે, દાતાર છે.
હવે એ સમાજ તમને ત્રણ ચાર દિવસ અગાઉ કહે કે ભાઈ અમે ચાર પાંચ લાખ લોકોની હાજરીમાં અમારું અસ્મિતા સંમેલન બોલાવવાના છીએ અને અમારો વલોપાત ઠાલવવાના છીએ, તો હવે પછી હું આપને કહું છું કે તો સમાજમાં સરકારે તો સમજી જવું જોઈએ કે ભાઈ મિકેનિઝમ તૈયાર કરો.
હમ હમ હમ
આ કોઈ પાકિસ્તાની નથી, આ કોઈ ત્રાસવાદી નથી, આતંકવાદી નથી કે કોઈ બ્લાસ્ટ થાય એમ નથી, અજાણ્યા નથી, બધા આપણા પોતાના છે ભાઈ સાહેબ.
હમ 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 હમ
કારણ કે આ કોઈ એકલ દોકલ વાત નથી.
હમ
નહીતર એમ થાય કે ભાઈ એવડા મોટા સરકારે આવું શું કામ કરવું જોઈએ, આ એકલ દોકલ વાત નથી.
હમ
ગુજરાતના બાસઠ લાખ ક્ષત્રિયોથી માંડી દેશના ચોવીસ કરોડ ક્ષત્રિયોની આ વાત છે, એની અસ્મિતાની વાત છે.
હમ
તો તમારે મિકેનિઝમ કેમ ન કર્યું, મને મોટે મોટું આશ્ચર્ય છે.
હમ
તમને મને કોઈ કે ચાર દિવસ પછી હું તમને અહીં આવીને હુમલો કરી જઈશ એવી ધમકી આપે, તેમ છતાં આપણે કાંઈ પગલાં ન ભરીએ એવું સાંભળ્યું ક્યાંય? ના. તો આવું ભારતીય જનતા પાર્ટીને જ્યારે કહેવામાં આવ્યું કે ભાઈ આવું એક સંમેલન છે, તો તમે આ સંમેલનને ટાળવા અથવા હળવું બનાવવા અથવા શીતળ લેપ કરવા અથવા એની માન મર્યાદા જળવાય એવું વર્તન કરવા તમે આ આને આ વન ટુ થ્રી આ પ્રકારના સ્ટેપ તમે અપનાવો, જેથી કરીને ભલે સંમેલન તો બોલે, કારણ કે એડવાન્સ જાહેર થઈ ગયું છે, પણ એ સંમેલન જે છે એ આક્રોશને બદલે થઈને તમારી સાથેના સંવાદનું સંમેલન બની જાય એવી સંભાવના છે.
હમ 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 હમ
આવી વાતો મેં શીર્ષ લેવલ પહોંચાડી પણ છે, સમજી લ્યો.
હમ
તેમ છતાં આજે જે ફીડબેક અમે લીધું આફ્ટર સંમેલન, મહાસંમેલન પછીનું ફીડબેક મેં લીધું, ત્યારે પણ મને એમાં એમ નથી લાગતું કે એમાં કોઈ ચહલ પહલ લાંબી થઈ હોય, અને એ પરમ આશ્ચર્ય છે.
હા હા હમ
અને જો ભારતીય જનતા પાર્ટી એમ માનતી હોય કે હવે ખેર એ ભલે ડણક મારે પણ સિંહ તો હંમેશા જંગલમાં જ હોય, કે ગામડામાં હોય, અરે શહેરમાં ન હોય, સિંહ જંગલમાં હોય તો જંગલમાં આપણે કંઈ કામ નથી, તો એ એની ભૂલ ભરેલી પણ મોટી ગુસ્તાખી થશે.
હમ હમ
અને તમારી જાણ ખાતર બધા જ આપણે હિન્દુ છીએ.
હમ
આ હિન્દુમાં જે સૌથી બળુકી અને બલિદાની કોમ છે એ જો આઇસોલેટ થઈ જશે, આપણી વિરુદ્ધ થઈ જશે, તો દેશ માટે પણ અત્યંત નુકસાનકારક છે. એટલે બીજા બધા ના જે પ્રશ્નો હલ કરવા તેને અને આ પ્રશ્ન હલ કરવા એમાં આસમાન જમીનનો ફેર છે. ખબર નહીં, મેં કીધું હિન્દુસ્તાનની પહેલી સરકાર હું એવી જોઈ રહ્યો છું કે જે હજી ધગતી નથી, અને કાં બેમાંથી એક હોઈ શકે, અંદરખાને જે ચાલતું હશે ને આપણને ખબર ન હોય તો વધુ સારું હતું કે ભગવાન એને ભલું કરે, પણ ટૂંકમાં એનો પડઘો ઝીલાતો નથી.
હમ હમ
આજની તારીખે ક્ષત્રિય સમાજમાંથી ક્યાંયથી એવો ફોન નથી આવ્યો કે અમને ક્યાંક સાતા વળે એવી ગોઠવણ થઈ રહી છે.
હમ
અન્યથા આપણે એના બહુ લાઈવ સંપર્કમાં છીએ, પણ એનો ફોન એવો આવ્યો નથી.
હમ હમ
એનો સૂચવે છે એમ કે હજી બધું જો અને તો ઉપર ચાલતું એમ લાગે છે.
હમ
અને આવતીકાલે પરસોત્તમભાઈ વાજતે ગાજતે અને પાછી જંગી જહાર જાહેર સભા સાથે ફોર્મ ભરવાની વાત કરી રહ્યા છે. હવે એનો અર્થ એમ છે કે આજની રાત તો કયામતની રાત ગણી શકાય ભાઈ.
હમ સર, જે ગઈકાલે જે અસ્મિતા મહાસંમેલન ભરાયું, લાખોની મેદની છે તેમાં ઉમટી, લાખો ક્ષત્રિયો ભેગા થયા અને આપણે જોઈએ તો ભૂતકાળમાં પણ અનેક આવા કદાચ સંમેલનો થયા છે ક્ષત્રિય સમાજના, પરંતુ આ મહાસંમેલન હતું અને આ આંદોલન જોઈએ તો આમાં કોઈ નેતા નથી દેખાતો, પરંતુ હવે આ આંદોલન કઈ દિશા તરફ સર જઈ રહ્યું છે?
અત્યાર સુધી તો આ સમાજનું આંદોલન સમાજ પ્રત્યે જ, સમાજ દ્વારા સંચાલિત, સમાજનું સમાજ માટેનું, આપણે કે લોકશાહી, લોકોની, લોકો દ્વારા, લોકો માટે, એવું આ સંમેલન અત્યાર સુધી તો ચાલ્યું છે.
હમ હમ લોકો માટે. હમ હમ હમ
પરંતુ હવે એ તમારા જ, એટલે કે ભાઈ ક્ષત્રિય સમાજની જ વાત કરું, એની એક વિંગ છે કરણી સેના.
હમ હમ હમ
કરણી સેનાનો મિજાજ આપણે બધા જ જાણીએ છીએ કે વધુ આક્રમક છે.
હમ
એક તો આ સમાજ સ્વયં એક તો આક્રમક સ્વરૂપનો અને પ્રકૃતિ ધરાવનારો છે, એમાંય તે કરણી સેના જે નામ છે એ તો આપણે બધા જ જાણીએ છીએ કે એ તો ઓર વધુ આક્રમક એનો સ્વભાવ છે.
હમ
ગઈકાલના સંમેલનમાં બાકી બધું જ શિસ્તબદ્ધ ચાલ્યું, લાખોની જનમેદનીમાં પણ કોઈ પ્રકારનો અટકચાળો ન થયો.
હમ હમ
જેમ સમંદરમાં દુનિયાભરની નદી ભળે પણ દરિયો કોઈ દી માજા ન મૂકે, એવી રીતે આ સમાજે આટલા લાખો લોકોને સમાવેશ કર્યો એક જ ગામમાં.
હમ હમ
એણે પોતાની મર્યાદા મૂકી નથી.
હમ
એણે બધા જ લોકોએ પ્રવચનો જે કર્યા એમાં આ જ પ્રવચન કર્યા કે ભાઈ અમારી બેન દીકરી ઉપર એલ ફેલ બોલાઈ ગયું છે, અમે એમ કહીએ છીએ કે એને તમે ટિકિટ વાપસ કરો, that's all.
હમ hmm હમ
પણ હવે પાર્ટ ટુની જાહેરાત કરી કે ભાઈ આ અમારી વાત છે અને એ વાતને જો તમે કોઈ હિસાબે એને ધ્યાને નહીં લ્યો તો પછી સોળમી તારીખે ફોર્મ જો પરસોત્તમભાઈ ભરશે તો અમારું પાર્ટ ટુ એ શરૂ થશે.
હા હમ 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 હમ
પાર્ટ ટુ પાછું રહસ્ય છે, એણે કીધું નથી પાર્ટ ટુનું ગુજરાતી શું, પરંતુ સામાન્ય સમજણ પ્રમાણે એમ લાગે છે કે પાર્ટ ટુનો અર્થ એમ છે કે અત્યાર સુધી જે શાંતિપૂર્વક ચાલે છે એ સંભવ છે કે એમાં થોડીક ખલેલ પહોંચે.
હમ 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 હમ
અને બીજું કે ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી જે વાત છે પરસોત્તમ રૂપાલા પૂરતી વાત છે, ગુજરાત પૂરતી વાત છે.
હમ હા હમ
હવે એ ગુજરાતના સીમાડા ઓળંગી રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહારમાં પણ આ સંભવ છે કે પ્રસરે.
હમ હમ હમ
અને જે વાત રૂપાલા પૂરતી હતી હવે એ ભારતીય જનતા પાર્ટીને પણ સ્પર્શવાનું થશે.
હમ હમ
પાર્ટ ટુનો ગુજરાતી આ થાય તો ભારતીય જનતા પાર્ટીએ તો અવર જાગૃત થઈ જવું જોઈએ અને કોઈ પણ ભોગે આને ડેમેજ કંટ્રોલ કરવો જોઈએ. પણ હજી સુધી એવા કોઈ સક્રિય પ્રયાસ કે સંનિષ્ઠ પ્રયાસ થતા હોય એવું લાગતું નથી.
હમ હમ સર, અત્યારે જે સી આર પાટીલ દ્વારા જે એક બહાર આવી છે વાત, જે પ્રયત્નો થઈ રહ્યા છે બધું થાળે પાડવાના, આ આ વાતને કઈ રીતે જોઈ રહ્યા છો સર?
એક એ થોડુંક આશાનું કિરણ છે કે સી આર પાટીલે કીધું છે કે અમે ક્ષત્રિય સમાજના અમારા જે નેતા એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં જે ક્ષત્રિય નેતાઓ છે એના દ્વારા અમે સામે પક્ષ એટલે કે સંકલન સમિતિવાળા કહો કે ક્ષત્રિય સમાજ એની સાથે બહુ ગંભીર રીતે સંપર્કમાં છીએ અને અમે આનું સુખદ સમાધાન થાય એના પ્રયત્નો સારી રીતે કર્યા છે.
હમ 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 સર, ગઈકાલે જે મહાસંમેલન મળ્યું તેના પર આપણે સૌએ જોયું અને તે આંદોલન, તે સંમેલન હતું ક્યાંક ને ક્યાંક સફળ કહી શકાય, કારણ કે જે દરેક વસ્તુ જે છે સુચારુ રૂપે જે છે પૂરી થઈ. પરંતુ સર, હવે એનાથી શું અસર થઈ શકે આગામી સમયમાં?
જો ગઈકાલે રહ્યું એ સામાજિક હતું, મેં કીધું તેમ સમાજનો એક પ્રકૃતિ હોય છે કે એની વાત એ શાલીનતાથી સરકાર સમક્ષ મૂકે, બાધાબાધી ઝઘડા ઝઘડી તૂતા તૂતી એવું નહીં.
હમ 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 હમ
પાકિસ્તાન જેવું આપણું પરંપરાગત શત્રુ છે તોય આપણે ડાયલોગ ડિલિવરી કરીએ છીએ અને સરહદ ઉપર આપણી દિવાળી હોય તો મીઠાઈઓ આપીએ છીએ, એની ઈદ હોય તો એ આપણને આપે છે.
હા હમ
હવે આટલી હદે તમે જો ડિપ્લોમેટિક જેને કહેવાય રિલેશન્સ એ જો તમે જાળવતા હો તો ગઈકાલનું જે આ સંમેલન છે એ તો આપણું પોતાના ભાઈઓનું હતું, આપણું સમાજનું.
હમ હમ
અને બીજું એણે જે ગજબની શિસ્ત સંયમ એને એના જે એણે શક્તિના પ્રદર્શન કરાવડાવ્યા કે અમારી ભીતરમાં તમે જાણો છો પ્રત્યેક એક એક માણસ રાણા પ્રતાપ છે, એક એક માણસ તમારી જાણ ખાતર આ ટાઈપના ક્ષત્રિય વટવાળા છે, તેમ છતાં એણે સંયમ જાળવીને પોતાનો વલોપાત ઠાલવ્યો છે.
હમ હમ હમ
એટલે એમાં તો એની તાકાત ઓર વધી ગઈ.
હમ
તમારી જાણ એટલે જ કહેવાય છે ને ક્ષમા વીરસ્ય ભૂષણમ, નબળાનું નથી કહેતા, જે વીર શક્તિશાળી માણસ છે એની ક્ષમાની જ કિંમત છે.
હમ હમ
તો ગઈકાલ સુધી તો એ રહ્યું.
હમ હમ
હજી જો આ સમાજ એને સેન્સ થોડોક, કારણ કે આ બધા હવે કલાકો બે કલાકોના વાત છે, હું એમ નથી કહેતો કે આજીવન તમે ટાઢા બોળ જ રહ્યો તો તો આ રાજકારણીઓ આપણને ક્યાંય નાખી દે, પણ અત્યારે જે સિચ્યુએશન છે એ હજી એક બારી ખુલ્લી છે ઓગણીસ તારીખ સુધી, ભલે કદાચ કાલ ફોર્મ ભરે કે ન ભરે.
હા હમ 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 હા, અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે.
હા, તમે જે અલ્ટિમેટમ આપ્યું છે એને બારી કહેવાય બુદ્ધિપૂર્વકની, કે ફોર્મ ભલે ભરી પણ દે ઇન કેસ, એટલે કંઈ હજી જીતી ગયા હારી ગયા એવું નથી, ફોર્મ પાછું ન ખેંચે કોઈ હિસાબે અથવા તો ત્યાં સુધીમાં પાછું ખેંચવાની અવધિ સુધીમાં કોઈ સમાધાનની રસ્તો ન નીકળે તો જ તમારે ભવિષ્યમાં કાંઈ પણ ડખા પિંજર જે કાંઈ તમારી વાતો છે એ પછી કરો તો વધુ શોભશે ને વધુ ચાલશે.
હમ હમ હા હમ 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 હમ
પણ સંભવ છે કે કાં એ ફોર્મ પાછું ખેંચી લે સ્વેચ્છાએ અને કાં કોઈ પણ શીર્ષ નેતૃત્વ કે સંતો તમને એટલે કે ક્ષત્રિય સમાજને શાંત રહે અને એની તૃપ્તિ કરાવડાવે કે ભાઈ ભૂલ થઈ ગઈ કોઈ પણ માણસની, ટૂંકમાં તમને સંતોષ અપાવડાવે.
હમ હમ હમ
આ બે વસ્તુ ઓગણીસ તારીખ સુધી છે.
હમ
એટલે ગઈકાલનું જે સંમેલન છે એની શિસ્ત જોતા એમ માની શકાય કે જો સંકલન સમિતિનું જ વર્ચસ્વ રહેશે તો ઓગણીસ તારીખ સુધી હજી તમારી પાસે એટલે કે બંને પાસે, સરકાર પાસે પણ ક્ષત્રિય સમાજ પાસે પણ એક બારી છે.
હમ હમ હમ
અત્યારે જે પદ્મિનીબા વાળાનો જે video Audio viral થયો છે એ એમ સૂચવે છે કે ધૂંધવાટ બહુ ભયંકર છે અને આવી રીતે સોશિયલ મીડિયામાં અલગ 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 જો આવી રીતે ઓડિયો કે વિડીયો વાયરલ થશે તો વાતાવરણ કલુષિત થશે, ઓર બગડી જશે, બેકાબુ બની જશે.
હા, audio viral. હમ હમ હા હમ
સરકારે પણ આને ભયંકર ગંભીરતાથી લઈને આને હેન્ડલ કરવું જોઈએ.
હમ
અને ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ પણ એક ઠરાવ કયો કે જે કયો, એના બધા જ નેતાઓને કહેવું જોઈએ કે ભાઈ ડાયલોગ ડિલિવરી જો સરકાર હારે કરવાનું થાય તો આપણા દ્વારા થાય, કોઈ ઇન્ડિવિજ્યુઅલી ન થાય. આવું જો બે પક્ષે રહેશે તો હજી કંઈક ફળની આશા ઓગણીસ તારીખ સુધી રાખી શકાશે.
સર, આપણે જે રીતે વાત કરી કે પદ્મિની બાનો જે ઓડિયો વાયરલ થયો છે તેમાં ક્યાંક ને ક્યાંક સંકલન સમિતિને લઈને પણ પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે અને આવતીકાલે પરસોત્તમ રૂપાલા જે ફોર્મ ભરવા જઈ રહ્યા છે તેના વિશે પણ છે, તો સર કઈ રીતે જોઈ રહ્યા છે આ ઓડિયોને આવતીકાલે જે છે પરસોત્તમભાઈ રૂપાલા ફોર્મ ભરવા જશે તેને?
જુઓ, કોઈ સમાજને સારું લાગે કે ખરાબ, પણ સત્ય બોલવું એ પત્રકારનો ધર્મ છે. અત્યારે જે આંદોલન ચાલે છે એમાં એક જે ઓલી બેન દીકરીવાળી વાત છે એ બધાને ખૂંચી છે, એમાં કોઈ સંદેહ નથી, પરંતુ એક બીજું પણ એની પાછળ પાછળ જેને કહેવાય ને છમ્મ વેસે, એટલે કે દેખાય નહીં એવું એક બીજું યુદ્ધ ચાલી રહ્યું છે. અને એ બીજું યુદ્ધ શું છે કે કોણ મોટું, જયરાજસિંહ મોટા, રમજુબા જાડેજા મોટા, મકરાણા સાહેબ મોટા, પદ્મિનીબા મોટા, બીજા એક બેન છે એ મોટા, કે ભાઈ રાજ શેખાવતજી મોટા, કે જેપી જાડેજા મોટા, કે પીટી જાડેજા મોટા, કે અન્ય જેટલા હજી જેનો મંચમાં નથી એ મોટા. એમાં શું થશે સાહેબ, સરવાળે સમાજને નુકસાન થશે. તમારી જાણ ખાતર ગઈકાલે એક ભાઈ ત્યાં બોલી ગયા સંમેલનમાં, એ અત્યંત મારી દ્રષ્ટિએ તો યોગ્ય નથી, બહુ જ ખરાબ કહેવાય કે જે લોકો એણે શબ્દો તો ભાજપૂતો શબ્દો પણ વાપર્યા જોકે, અને એણે એમ કીધું કે અમે અમારી વાત કરીએ છીએ, અમારી બેન દીકરી જે છે એણે કોઈ રેટી રોટી બેટીના વ્યવહાર નથી કર્યા, જેણે કર્યા હોય એને મુબારક. આ તો તમારો ને તમારો સમાજ તૂટે છે. બેઝિકલી તો તમારો ક્ષત્રિય સમાજ છે ને, તમે મને મારો કે હું તમને મારું, મૂળ તો હું બધાને લાગવાનું તો આપણને છે ને. બધા તમારે ત્યાં આખે આખો સમાજ ખાન ખાના લોકોનો સમાજ છે ભાઈ સાહેબ, બધાએ એક જ ક્ષેત્ર એક જ છત્ર હેઠળ રહેવું જોઈએ અને બધા એકબીજાની કાપોમાં તો મુશ્કેલી સર્જાશે. તો એક દેશપ્રેમી ફિલ્મનું ગીત છે કે મેરે દેશ પ્રેમીઓ આપસ મેં પ્રેમ કરો દેશ પ્રેમીઓ, અને એમાં એમ કહે છે કે તુમ આપસ में લડ પડે તો દેશ કો કોણ સંભાલેગા, કોઈ બહાર વાલા આકે ઘર સે હમે નિકાલેગા, દીવાનો હોશ ધરો મેરે દેશ પ્રેમીઓ આપસ में પ્રેમ કરો. એમ ક્ષત્રિય સમાજ પણ કોઈ ઝઘડામાં અને ગાળાગાળી નહીં કરવી જોઈએ. તમે ભાઈ અંદરો અંદર તો ક્ષત્રિય છો કે નહીં? અને તમે અત્યારે ગાળાગાળી કરશો, કાલ તમારો સમાજનું ફંક્શન હશે તો બધાને તમે વેવાય વેલાય છુઓ, કુટુંબ છુઓ, નાચ છુઓ, ક્યાં જશો? ભેગા થશો તો શું થશે? હવે તો એવું થાય તમારું કોઈ પણ મિટિંગ થાય તો એમાં સમરાંગણ થવાની સંભાવના વધી જશે, કારણ કે તમે એકબીજાને ગાળ દીધી હોય, એકબીજા અમે ગમે એમ બોલ્યા હશે, તો દરેકને પોતી કોઈ એક ઋતબો છે. હવે એ ઋતબા વગર વરસે એટલે અટક વટક થઈને આવશે ને તમે એમ કહો કે કેમ ભાઈ આવી રીતે બોલો, તમારો સ્વભાવ છે, તો સમાજ વિખેરાઈ જશે ભાઈ. અને સમાજ જો વિખેરાઈ જશે તો રાજકારણીઓ એનો ગેરલાભ લેતા જરાય મોડું નહીં કરે.
એટલે આપને કહું છું કે અત્યારે જે ચાલી રહ્યું છે એને અત્યારે હજી પણ કહું છું કે સંકલન સમિતિના નામે જ, ક્ષત્રિય સમાજના નામે ચલાવો એ વાજિબ છે. એને કોઈ પણ મંચ બીજી રીતે શેર ન કરો ને અંદરો અંદર તો ખાસ એકબીજાની અનફેવરમાં એટલું ખરાબ ન બોલો કે કોઈને લાગી આવે. તમે પુરુષોત્તમભાઈ રૂપાલાને કહો છો કે ક્ષમા યાચના કરો, તમે અંદરો અંદર કેવું બોલ્યા છો? જો એની ક્ષમા યાચના કરો તો આખા સમાજે માફી માંગતું ફરવું પડે. તો એટલી બધી હદે ન જાઓ ભાઈ. સમાજ છે, ચૂંટણી આજ છે ને કાલ પતી જશે. તમે આજીવન છો, તમારા સંબંધો આજીવન છે, તમારા સંસ્કાર આજીવન છે. તમે આટલી હદે વર્ગ વિગ્રહમાં ખપી જશો તો બીજા સમાજ તમારી કોઈ ભોજ્યોભાઈ નોંધ નહીં લે. ખબર છે કે આમાં તો સત્તર તો ફાટા છે, એમાં છ ફાટા મારા, ત્રણ ફાટા તમારા, ત્રણ ફાટા તમારા, કોણ કોનાથી ફાટી પડશે? એટલે બને ત્યાં સુધી આને એક રીતે વાત રજૂ કરશે તો સરકારમાં એનો વજન પડશે. અને અત્યારે કહું છું હજી છે કે ક્ષત્રિય સમાજના નેતાઓએ જે એકબીજા વિશે ગમે એમ બોલ્યા છે, હું તો કહું ખરેખર એકમાં એની ક્ષમા યાચના અંદરો અંદર કરી લેવું જોઈએ કે ભાઈ મારાથી ભાઈ બોલતા બોલાઈ ગયું, અને તો પછી ક્યાંય તમારી નોંધ નહીં લે. એટલે આ સ્થિતિ અત્યારે ચાલી રહી છે ભાઈ.
સર, છેલ્લો પ્રશ્ન કે આજ સુધી આપણે આંદોલન જોયું, અલગ અલગ જગ્યાએ જોવા મળ્યું, પરંતુ ગઈકાલનું મહાસંમેલન જોયું તો નાના નાના ગામડામાંથી ક્ષત્રિયો ત્યાં એકઠા થયા અને બહુ મોટી સંખ્યામાં કહી શકાય ક્ષત્રિયો એકઠા થયા. અને ત્યાં એમ પણ કહેવામાં આવ્યું કે હવે પછી જે આ અસર છે, પાર્ટ ટુમાં આ અસર છે તે દરેક બેઠકો, દરેક લોકસભાની બેઠક છવ્વીસે છવ્વીસ બેઠક પર જોવા મળશે. તો સર, આને કઈ રીતે જોઈ રહ્યા છે?
એ જો ભારતીય જનતા પાર્ટી કાંઈ પગલાં નહીં લે તો નેતાઓ તો કહેતા ફરશે જ.
હમ હમ
છવ્વીસે છવ્વીસ બેઠક ગણો અહીંની ગુજરાતની કે દેશની પાંચસો તેતાલીસ બેઠક છે તે ગણો, જ્યાં પણ ક્ષત્રિય લોકો વધુ સંખ્યામાં હશે અથવા તો ગણમાન્ય સંખ્યામાં હશે અથવા તો અનિવાર્ય હશે કે નડી શકે એમ હોય, એવી જગ્યાએ આ સમાજના લોકો જ્યાં ત્યાં જઈને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં બધું બોલવાના.
હમ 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 હમ
પણ મેં તમને કીધું એમ તો સરવાળે શું થાય છે બધું જ તમે બોલશો ને બધું બગાડશો ખરા.
હમ
હંમેશા એવું કોઈ દિવસ ન રાખવું કે તમે આગળ એટલું બધું ન વધી જાવ કે પાછળ ન આવી શકો.
હમ
એટલે અત્યારે જે કાંઈ આખી દુનિયામાં છેલ્લા દસ વર્ષમાં ભારતનો ડંકો વાગ્યો એ શું કામ છે? કારણ કે પૂર્ણ બહુમતીની સરકાર છે. નરેન્દ્ર મોદીને એમ નથી કે હું જાપાન જાઉં અહીં બળવો થાય, એવી કોઈ સંભાવના નથી. એટલે એ બધું આ ડંકો વગાડી શક્યા. અને દસ જ વર્ષમાં આપણે બધા જાણીએ છીએ કે વિશ્વ આખું ભારતને સલામત સલામ મંડ્યું મારવા મહાસત્તા બનશે એવું માને છે. તો ભારતીય જનતા પાર્ટીને અત્યારે સૌથી વધુ જરૂર છે કોઈ પણ ભોગે ક્ષત્રિય સમાજનો વિશ્વાસ જીતવો અને એનું મન મનાવવું, અન્યથા દેશ માટે પણ ભયંકર ઘાતક નીવડશે.
ગઈકાલે નાના નાના ગામડામાંથી પણ સર જે લોકો આવ્યા હતા એને એને કઈ રીતે તમે જુઓ છો કે?
બિલકુલ સાહેબ, આમાં એવું છે કે ગઈકાલે જે ચારેક લાખ લોકો ભેગા થયા, કેવળ ને કેવળ વોટ્સઅપ યુનિવર્સિટીમાં જ બધાને મેસેજ મોકલવામાં આવ્યા, કારણ કે એટલું મિકેનિઝમ થઈ એટલો સમય નહોતો.
હમ હમ
ત્રણ ચાર દિવસમાં ચારેક વાર દુનિયામાં હજારો ગાડીઓ મોકલીને માણસને ભરી ભરીને લે એવું કંઈ હતું નહીં.
હમ
એવું હોય તો એ ચાલતી ક્યારેય ખબર પડે. આવું હોય તો મેઇન વક્તા બોલીએ ને પછી ઉઠી ઉઠીને મંડે ભાગવા. કાલે રતનપરમાં જે સભા થઈ ક્ષત્રિય સમાજની, ગામડે ગામડેથી લોકો આવ્યા. એટલું જ નહીં, તમને કીધું કે લાઇટ બંધ કરી દો અને મોબાઈલની સર્ચ તમે જુઓ તો ખબર પડી, તમને એમ લાગે આકાશ નીચે ઉતરી આવ્યું છે, એટલા સિતારા ઝગમગતા હોય, એટલું લાખોની તાદાદમાં. જનરેટર બંધ કરી દો તોય તમને ક્યાંય અંજવાળું એટલે કે અંધારું ન દેખાય ને ઉજાસ દેખાય, કેટલી જનસંખ્યા કેટલી હશે. અને બીજું, છેક સુધી બધા જ લોકો બોલી લીધા અને બધાએ કીધું હવે બહુ થઈ ગયું, હવે એક બે ભાઈ બોલશે, કોઈ હલ્યું નહોતું. અને મેં તો ત્યાં સુધી સાંભળ્યું ને જોયું છે કે અહીંયા સભા સાત સાડા સાતે પૂરી થવાની હતી તોય લોકો હજી આવતા હતા.
હા,
જે લોકો રસ્તામાં રોકાયા હતા, રોકાવા કોઈએ પોલીસે રોક્યા કે ટ્રાફિકમાં રોકાયા પડ્યા, એ બધા હજી આવતા હતા. એટલે આ એક સ્વયંભૂ જ કહી શકાય એવું લાગણી ભેરો કાયદેસરનો મહાસાગર હતો અને અસ્મિતાનો પ્રશ્ન હતો, એ રિયલ સેન્સમાં હતો. અત્યારના સમકાલીન યુગમાં કહું છું, આ પ્રકારનું સંમેલન ભાગ્યે જ જોવા મળે એવું સંમેલન હતું. સરકારે આની રીતે બહુ નોંધ લેવી જોઈએ.
ખૂબ ખૂબ આભાર સર તમારી સાથે જોવા બદલ.
નમસ્કાર.
તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા સર, જેમનું કહેવું છે કે અને હાલ તો જે છે આ સર જે છે તે રાજનીતિ, સમાજ, દેશ અને દુનિયાને લગતી તમામ ઘટનાઓને જે છે તે ખૂબ બારીકાઈથી જોતા હોય છે અને તેના પર પ્રકાશ પાડતા રહે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.